ભાવનગર જિલ્લાના સરતાનપર ગામે અગાઉ તળાજાના મામલતદારની ઉપસ્થિતિમાં અને સરપંચના અધ્યક્ષ સ્થાને ગ્રામસભા યોજાયેલ, જેમાં વિવિધ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. જેમાં સરતાનપર ગામે ખૂબ જ મોટા પ્રમાણમાં દેશી દારૂની ભઠ્ઠીઓ અને દારૂનું વેચાણ થતું હોય, જે સદંતર બંધ કરાવવા ગ્રામજનો દ્વારા રજૂઆત કરાઈ હતી. સરતાનપર ગામે દારૂનું દૂષણ બંધ કરાવવા માટે મહિલાઓ સહિત મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને કલેક્ટરને આવેદનપત્ર આપીને દારૂનું દૂષણ બંધ કરાવવા માટે રજૂઆત કરવામાં આવી હતી.
પાછળ જવાનું આપણે.
બતાવો, સરતાનપર ગામે, સરતાનપર પર છો ને?
અને હરેશભાઈ વેગડ નામ છે, સરપંચ.
હરેશભાઈ વેગડ. બે દસ પચીસ
કેટલા સમયથી દારૂ વેચાય છે?
દારૂ તો ભાઈ એને હું કરે વિચાર કે મારા ગામમાં આર્યું, ગામમાં પીને ગામમાં મોસા ને ગામમાં જો ફકીરી હોય તો એનો હું અનુભવ ન હોય કે અમા
કેટલી કેટલી બહેનો વિધવા બની છે આના કારણે?
થાય છે અમારે, કારણ કે અમારા ગામની બહાર કોકનું નહોતો તો તો અમે ગામની બહાર.
અગર અમે ગામની બહાર ભરતા નથી એટલે તો હું કહી શકું કે ગામમાં હારી, ગામમાં પીને ગામમાં મોસા. મને આલીશાન આશ્રમ દેવા વાળા છે, પણ છતાં એક જ નિયમ છે કે મારે મારું ગામ મૂકીને ક્યાંય જવાનું નથી.
હવે તમે શું ઈચ્છો છો?
બસ આ એક ગામમાં કોઈ માનોલાલ પેદા થઈ જાય ને તો આવા છોકરાના બાપને તો દારૂ પીતો કોઈ ગામમાં હરતનપરમાં એક દારૂ તમે કોને એમ આ જિંદગી હું આખી માંડી દઉં.
અમે એક લિસ્ટ લઈને આવ્યા છે, જેમની ઉંમર જે સાહેબ છે એ ઓગણત્રીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, જે મહિલાઓની ઉંમર આ તમે જોવો તો તમને એનો અંદાજ આવશે કે આ ગામની અંદર દારૂનું દૂષણ કેટલું.
પછી તમે તો પોતે સરપંચ છો, તો તમે કેમ નથી કંટ્રોલ કરતા?
સરપંચ દ્વારા રજૂઆત કરવામાં આવે છે સાહેબ, ઘણી વખત બધી જગ્યાએ.
મારું નામ છે હરેશભાઈ બાબુ વેગડ, સરતાનપર ગામનો સરપંચ છું, તળાજા તાલુકાનું સરતાનપર ગામ. અમે આજ રોજ છ તારીખે અને સોમવારે જે અમે મામલતદાર સાહેબને તળાજા, પ્રાંત અધિકારી સાહેબને તળાજા, તળાજા પોલીસ સ્ટેશનમાં અને આશ્રી ભાવનગર મુકામે અમે લોકો એંશીથી નેવું માણસો જે દારૂનો મેન મુદ્દો છે અમારા ગામની અંદર, જે ગામસભામાં મામલતદારના અધ્યક્ષસ્થાને જે ચાલી રહ્યો છે ગાંધી જન્મ જયંતિ નિમિત્તે બે તારીખે અધ્યક્ષસ્થાને જે દારૂનો મુદ્દો આવ્યો હતો અમારા ગામ પંચાયતના, એમાં મામલતદાર સાહેબ અધ્યક્ષ અને મામલતદાર સાહેબ હતા. એમાં મોટા મોટો મુદ્દો અમારા ગામની અંદર છે કે દારૂ બંધ કરાવવા માટેના મુદ્દા માટેથી અમે કલેક્ટર ઓફિસે આવ્યા છીએ ભાવનગર.